હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ રીતે કુકરમાં પાતળી કાગળ જેવી ખાંડવી બનાવીને તૈયાર કરીશું, જેમાં તમારે થાળીમાં પાથરવાની પણ ઝંઝટ નહીં રહે અને તમારી ખાંડવી જરા પણ ચીપકશે નહીં અને એનો રોલ છે એ પણ એકદમ પરફેક્ટ ઉખડી અને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ખાંડવી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે મોટું એક મિક્સિંગ બાઉલ લેશું, એની અંદર આ રીતની આપણે જાળી ગોઠવી દઈશું અને ત્યાર પછી અહીંયા જો તમારે જેટલી ખાંડવી બનાવવાની હોય એ પ્રમાણે તમારે બેસન લેવાનો છે. તો અત્યારે મેં અહીંયા એક કપ ભરીને બેસન લીધેલો છે, તો એ આપણે જાળીની અંદર નાખી દઈશું. તો અત્યારે આપણે થોડો થોડો ઉમેરીશું, બધું એકસાથે નથી એડ કરી દેવાનું. અને હવે જુઓ, આ મિક્સિંગ બાઉલ આપણું થોડું નાનું છે એટલે આપણે આ રીતે લોટ ચાળીશું એટલે આજુબાજુમાં ઢોળાઈ જશે અને ફટાફટ ચડાશે પણ નહીં. તો એના માટે જો આ રીતનો એક આપણે કાચનો અથવા સ્ટીલનો જે પણ કંઈ ગ્લાસ હોય એ આપણે ગ્લાસ લઈ લેશું અને આ રીતે આપણે ગોઠવી દઈશું. અને હવે આપણે ગ્લાસની મદદથી આ રીતે લોટ ચાળી લેશું એટલે એકદમ સરસ એવો ચડાઈ જશે, આજુબાજુમાં લોટ ઢોળાશે પણ નહીં. જો તો હવે આ રીતે આપણે બધો લોટને ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બેસનને એકદમ સારી રીતે ચાળી લીધેલો છે અને એની અંદરની રહેલી ગોટલી છે બધી ભાંગી ગઈ છે અને એકદમ આપણો લોટ છે એ સ્મૂથ બની અને રેડી થઈ ગયો છે. તો આ ખાંડવી બનાવવા માટે આપણે આની અંદર એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે, જેથી આપણી ખાંડવી છે એ એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તો જો એના માટે અહીંયા મેં અડધો કપ ભરીને ચોખાનો લોટ લીધેલો છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો જુઓ મિત્રો, ખાંડવી બનાવવાની આ એકદમ અલગ રીત છે. આનાથી તમારી ખાંડવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એક વખત મારી રીતે તમે જરૂરથી બનાવજો અને જો તમને રેસીપી ગમે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ ખાસ મને કમેન્ટમાં જણાવજો. હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો આપણી ખાંડવી એકદમ સરસ એવી પીળા કલરની થાય એના માટે અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર લેશું, એડ કરી દઈએ. અને હવે આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લેવાનું છે, તો અહીંયા આપણે 2 ટીસ્પૂન જેટલું અત્યારે મીઠું ઉમેરવાનું છે. આ બધા મસાલા આપણે ઉમેરી દઈએ પછી આપણે એક મસ્ત મજાનું પતલું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો એના માટે જો અહીંયા મેં મીડિયમ મોળી જે છાશ હોય એવી છાશ લીધી છે અને એ આપણે ઉમેરી દઈશું. તો આ રીતે આપણે વિસ્કરની મદદથી એકદમ સરસ એવું મિક્સ કરી લેશું અને એકદમ સરસ એવું પતલું બેટર બનાવીને તૈયાર કરીશું. એની અંદર એક પણ લમ્સ કે ગાંઠા ન રહેવા જોઈએ, એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને જો તમારાથી વિસ્કરથી ન થતું હોય તો તમે આની અંદર બ્લેન્ડર પણ ફેરવી શકો છો. બ્લેન્ડર ફેરવશો એટલે એક પણ ગાંઠો નહીં રહે આમાં. જો આપણે હળદર એડ કરી છે એના લીધે કેટલું મસ્ત એનો પીળો કલર આવ્યો છે. તો આપણે થોડી છાશ છે એ પણ આપણે ઉમેરી દઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું આપણું બેટર રેડી થઈ ગયું છે. અને હજી જો તમને આમાં ગાંઠા લાગતા હોય તો આપણે જેમાં બેટરને કૂક કરવાનું છે એ આપણે વાસણ લઈશું અને એની અંદર આ રીતની આપણે જાળી મૂકી દઈશું અને આપણું જે બેટર છે ને એ આપણે આની અંદર નાખી દઈશું. એટલે જો એક પણ ગાંઠો નહીં રહે અને પરફેક્ટ એકદમ સ્મૂથ છે આપણું બેટર બની અને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે આમાં એક પણ ગાંઠો કે લમ્સ કે જરાય કંઈ નહીં રહે. તો અહીંયા જુઓ, એક પણ લમ્સ કે ગાંઠા વગરનું એકદમ સ્મૂથ પતલું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, ખાંડવી કૂક કરવા માટે મેં ગેસ ઉપર કુકરની અંદર પાણી ગરમ કરી લીધું છે અને એની અંદર આ રીતે આપણે રોટલી ચાળવાનો જે આંક આવે એ મેં રાખી દીધો છે. અને ત્યાર પછી જો આ આપણે બેટર ભરેલી જે તપેલી છે એ આ રીતે આપણે ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું એટલે દાઝવાની પણ બીક ન લાગે. જો આ રીતે આપણે ગોઠવી દેવાનું છે. જો એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આ રીતે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે જુઓ, 3થી 4 સીટી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. એકદમ મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આને કૂક કરીશું. તો 3થી 4 વિસલ થાય પછી આપણે આને ચેક કરી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 7થી 8 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે કુકરમાંથી બધું પ્રેશર કાઢી લેશું અને ઢાંકણ પણ ખોલી લઈએ. અને હવે વિસ્કરની મદદથી આ રીતે આપણે ચેક કરી લેશું કે આપણું બેટર છે કૂક થઈ ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ સરસ એવું ઘટ્ટ થવા લાગેલું છે. જો કાચું હોય તો તમારે ફરી વખત આને કૂક કરી લેવાનું છે. જો આ રીતે એકદમ સરસ એવું ઘટ્ટ કરી લેવાનું છે. તો બસ હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. તો બસ આ રીતનું આપણું બેટર થાય ત્યાર પછી આપણે બ્લેન્ડર લેશું અને આ રીતે આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. તો જો આપણું બેટર છે એ આ રીતનું હોય એટલે આપણે એની અંદર બ્લેન્ડર જ ફેરવવાનું છે. આપણે એને મિક્સરમાં જરા પણ નથી નાખવાનું. જો તમે આને ગરમા ગરમ મિક્સર જારની અંદર ઉમેરી અને પેસ્ટ બનાવશો ને તો એ ગરમ હોવાથી મિક્સર જારની અંદર ગેસ થશે અને બધી બાજુ ઉડશે. એટલા માટે આ રીતે આપણે તપેલીમાં નાખી અને બ્લેન્ડર જ ફેરવવાનું છે. તો હવે જુઓ, આ મિશ્રણને મેં અહીંયા બ્લેન્ડરથી એકદમ સરસ એવું સ્મૂથ કરી લીધું છે. હવે ફટાફટ આને આપણે પાથરી દઈશું. તો અહીંયા આપણે નીચે જ પાથરવાનું છે. તમે જોઈ શકો છો કે આ પ્લેટફોર્મ છે એકદમ સરસ રીતે મેં સાફ કરી દીધું છે. તો હવે જુઓ, આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ લેશું અને એને પાથરી દઈશું. તો આ રીતનું જો પત્તું હોય તો કંઈ પત્તું અથવા તમારી પાસે સ્ક્રેપર હોય તો તમે સ્ક્રેપર પણ લઈ શકો છો. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે આખા પ્લેટફોર્મ પર પાથરી દેવાનું છે.
તો જો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધું બેટર છે એ આ રીતે પ્લેટફોર્મ ઉપર પાથરી દીધું છે. જો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સ્ક્રેપરનો પણ ઉપયોગ નથી કરેલો અને આમનામ જ આપણે કોઈ પણ એક કાર્ડ હતું એનાથી મેં આ બેટર પાથરેલું છે. અને તમે જોયું કે અહીંયા આપણે થાળીમાં પાથરવાની પણ ઝંઝટ નથી રહી અને જો નીચે મેં તેલ પણ નથી લગાવેલું, આમનામ જ મેં આ મિશ્રણ છે એને પાથરેલું છે. હવે આ રીતે એકદમ સરસ એવું ઠંડુ થઈ જાય પછી આપણે એને રોલ કરી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ખાંડવી છે એકદમ પરફેક્ટ એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે ચાકુ લેશું અને વચ્ચેથી આપણે કટ લગાવીશું. જો આ રીતે વચ્ચેથી કટ લગાવીશું ને એટલે બે ભાગ થઈ જશે. હવે આને આપણે નાના નાના પીસીસ કરી અને ઉઠલાવી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ખાંડવી એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. હવે આ રીતે આપણે કટ કરેલી છે ત્યાં વચ્ચેથી આ રીતે આપણે ઉઠાવીશું. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ પરફેક્ટ. જો હવે જુઓ, આ જે ખાંડવી છે એનો મેં એકદમ સરસ એવો રોલ વાળી દીધો છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ પરફેક્ટ ખાંડવીનો રોલ વળ્યો છે. તો આ રીતે હવે આપણે બધી ખાંડવીને રોલ કરી લઈશું. તો હવે જો અહીંયા મસ્ત મજાની ખાંડવી આપણે પ્લેટમાં લઈ લીધી છે અને ત્યાર પછી એના ઉપર આપણે થોડો વઘાર રેડીશું. તો એના માટે જો અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે, એની અંદર આપણે થોડી રાઈ ઉમેરી દઈશું, થોડું જીરું અને તલ એડ કરી દઈએ, મીઠા લીમડાના પાન અને મરચાં. અને હવે આ વઘારને આપણે ખાંડવી ઉપર રેડી દઈશું. જો અહીંયા એકદમ સરસ રીતે ખાંડવીને વઘારી લીધી છે. હવે આપણે ઉપરથી થોડું એના ઉપર ટોપરાનું છીણ એડ કરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ભાવતું હોય તો નાખવાનું, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે તૈયાર છે એકદમ નવી રીતે કુકરમાં બનાવેલી ખાંડવીની રેસિપી. તો આવી રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય, એક વખત તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બની જાય છે, ખૂબ જ ઇઝી રીત છે. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ખાંડવી બનાવવાની રીત કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ ખાસ કરીને મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video.